ગત તારીખ 13મી ડિસેમ્બરે ઓડિશાના કટકમાં અવાવરૂ જગ્યાએ થયેલા ગેંગરેપ વિથ મર્ડરના બ્લાઇન્ડ કેસનો ભેદ 1600 કિલોમીટર દૂર સુરતથી ઉકેલવામાં આવ્યો છે. crime સીન પરથી મળી આવેલા ત્રણમાંથી એક નરાધમના લોહીવાળા પેન્ટમાંથી મળેલી દરજીની મેજરમેન્ટ લખેલી કાપલી પરથી મહત્વની કડી મળી છે. સુરત પોલીસના ઇનપુટના આધારે ચકચારિત કેસના ત્રણેય હવસખોરો કટક પોલીસે પકડી પાડ્યા છે. સુરતના પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચ એટલે કે પીસીબી પોલીસે જણાવ્યું હતું કે ગત તારીખ 13મી ડિસેમ્બરે ઓડિશાના ભુવનેશ્વર કટક વિસ્તારના કંડરપુર પોલીસ મથક વિસ્તારમાં આવેલા કથજોડી નદી કિનારા પાસેથી અજાણી યુવતીની લાશ મળી આવી હતી. ડેડ બોડી પરના ઈજાના નિશાન પરથી યુવતી સાથે ગેંગરેપ આચરી હત્યા કરી લાશ ફેંકી દેવાનો ઘટસ્ફોટ થયો હતો. કંડરપુર પોલીસે આ મામલે ગેંગરેપ વિથ વિશ્વ મર્ડરનો ગુનો નોંધ્યો હતો. આ કેસમાં મૃતકની ઓળખ નહીં થવા સાથે નરાધમો મામલે પણ પોલીસને બેખબર હતી. ઓડિશા પોલીસને crime સીન પરથી લોહીથી લથપથ એક પેન્ટ મળી આવ્યું હતું. નરાધમના પેન્ટમાંથી ન્યૂ સ્ટાર ટેલર્સ લખેલી કાપલી મળી આવી હતી, જે કાપલીમાં દરજીના મેઝરમેન્ટના આંકડા લખેલા હતા. ઓડિશા પોલીસે સમગ્ર ઓડિશા પંથકના પોલીસોના ગ્રુપમાં કાપલી વાયરલ કરી દરજીને શોધી કાઢવા પ્રયાસો કર્યા હતા. જોકે દરજી અંગે કોઈ જ ક્લુ મળી ન હતી. દરમિયાન અધિકારીઓ ધ્યાનથી કાપલી જોતા ત્રણનો આંકડો ગુજરાતીઓ લખે તે રીતે લખાયેલો હોવાનું લાગ્યું હતું. જેથી ગુજરાતમાં જે શહેર અને જિલ્લામાં ઓડિશાવાસીઓ રહે છે તે શહેરોના કમિશનરો અને ઉચ્ચ અધિકારીઓની ઓડિશાના ડેપ્યુટી કમિશનર જગમોહન મીણાએ મદદ માંગી હતી. જે અંતર્ગત સુરત કમિશનર અનુપમસિંહ ગેહલોતે પીસીબી પીઆઈ રાજેશ સુવેરાને આ મામલે તપાસના આદેશ આપ્યા હતા. આખરે ભારે જહેમત અંતે દરજીની કાપલીવાળું ન્યૂ સ્ટાર ટેલરનું સરનામું હેડ કોન્સ્ટેબલ અશોક લુણીએ શોધી કાઢ્યું હતું. શહેરના લિંબાયત વિસ્તારના અંબાનગર ખાતે આવેલા ટેલરની દુકાનની કાપલી હતી. આ ટેલરની કાપલીના કારણે ગેંગરેપ વિથ મર્ડરના જઘન્ય કૃત્યના નરપિશાચોના ચહેરા બેનકાબ થવા પામ્યા હતા. ન્યૂ સ્ટાર ટેલર્સમાં જગન્નાથ રૂએ કપડાં સીવડાવ્યા હોય અને તેણે યુપીઆઈથી 100 રૂપિયા ટ્રાન્સફર પણ કર્યા હોય, જેને લઈને પોલીસે તેની માહિતી ઓડિશા પોલીસને આપી હતી. સુરત પોલીસે બળાત્કાર અને હત્યાના ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં સફળતા મળી છે. Bureau report, G 24 news.